નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો સુરતના khatodara વિસ્તારમાં ઉદ્યોગપતિ લવજી બાદશાહની સાહીઠ લાખની કિયા કાર્નિવલ કારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આ કાર તાજેતરમાં શોરૂમમાં સર્વિસ માટે ગઈ હતી અને સર્વિસ પછી કર્મચારી દ્વારા કાર લઈને લઈ જવાઈ રહી હતી. જ્યારે કાર khatodara વિસ્તારમાં પસાર થઈ રહી હતી ત્યારે અચાનક શોર્ટ સર્કિટની અસરથી આગ લાગવા લાગી. ઘટનાક્રમ દરમિયાન કારમાં બેઠેલા કર્મચારી સમયસર બહાર નીકળી ગયો અને પોતાની સુરક્ષા માટે બચી ગયો, પરંતુ જોત જોતામાં કાર ભડકે બળી ગઈ. ફાયર બ્રિગેડને આ ઘટના અંગે જાણ કરી હતી. ફાયર વિભાગની ટીમ સ્થળ પર દોડી આવી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો. શરૂઆતમાં આગને કાબૂમાં લાવવી મુશ્કેલ હતી, પરંતુ ત્યારબાદ ફાયર ફાઇટર્સે સંપૂર્ણ રીતે આગ પર નિયંત્રણ મેળવી લીધું. આગ લાગવાનું અનુમાન શોર્ટ સર્કિટના કારણે હોવાનું ફાયર વિભાગે જણાવ્યું છે, પરંતુ આ ઘટનાનું ચોક્કસ કારણ હજુ પણ અકબંધ છે અને તપાસ ચાલુ છે.